કુદરત કી કમાલ કોઈ પણ ના કરી શકે, તે ઈશ્વરીય શક્તિ કરી શકે. માનવી અબજોના અબજો રૂપિયા કમાઈ શકે, પણ કુદરતના રગોમાં કદાપી રંગ પૂરી નહીં શકતો. મહીસાગરના લુણાવાડા તાલુકામાં અનોખું આકર્ષણ જોવા મળ્યું. ગામડાના ખેતરોમાં રહેલા આંબાના ઝાડ પર કેરીનો મહોર જોવા મળ્યો. સામાન્ય રીતે ફાગણ માસ પછી મહોર આવતો હોય છે, જે આ વખતે મહા મહિનામાં આવતા લોકોમાં અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વર્ષે વેલી કેરી ખાવા મળશે તેવું લોકોએ અનુમાન લગાવીને હર્ષની લાગણી અનુભવી હતી. મહોર ખૂબ જ પ્રમાણમાં હોવાથી આવનાર સમયમાં ખૂબ જ સારી વધારે પ્રમાણમાં કેરી ખાવા મળશે તેવું લોકોએ ચર્ચાઓ શરૂ કરી દેવામાં આવી હતી. લીલાછમ ખેતરોમાં રહેલા પ્રકૃતિ અનાવરણના દ્રશ્યો લોકોમાં ખુશીનો માહોલ જામ્યો હતો. રિપોર્ટર વિજય જોશી, લુણાવાડા.